ઇમ્પોર્ટન્ટ વસ્તુને ડિસ્કશન કરવાનું શરૂ કરીએ તો કે છે જોડાયેલી તમારી આર્ટિકલ 44 સાથે. ઓકે, હવે જો આર્ટિકલ 44ના સંદર્ભે તમને અમુક ક્વેશ્ચન્સ પ્રિલિમ્સમાં પણ પૂછાઈ શકે, મેઇન્સમાં પણ પૂછાઈ શકે, બંનેમાં જે છે એની પોસિબિલિટી છે. આર્ટિકલ 44 જે છે એ શેની સાથે જોડાયેલું છે? તો કે આર્ટિકલ 44 જોડાયેલું છે તમારા યુસીસી સાથે. શબ્દ યાદ રાખજો જે હું તમને કહું છું એ. Okay, that is called as an UCC. UCC નું ફૂલ ફોર્મ શું છે? તો કે ભાઈ યુનિફોર્મ સિવિલ કોડ, જેને ગુજરાતીમાં કહેવામાં આવે છે સમાન દીવાની કાયદો. ઓકે, સમાન દીવાની કાયદો. હા, સમાન દીવાની કાયદો એકચ્યુઅલમાં છે શું, પહેલા તો એને સમજવાનો પ્રયત્ન કરીએ. તો કે જો આપણા દેશમાં જે છે એ અલગ અલગ ધર્મના લોકો જ્યારે રહેતા હોય છે, મુસ્લિમ્સ રહેતા હોય, હિન્દુ રહેતા હોય, શીખ રહેતા હોય, ક્રિશ્ચિયન્સ રહેતા હોય, આ બધા લોકો જ્યારે રહેતા હોય તો ત્યારે એમની જે દીવાની બાબતો છે, અગેન રિમેમ્બર the word, કેવી બાબતો? દીવાની બાબતો. આ દીવાની બાબતોનો મતલબ શું? મતલબ સિવિલ બાબતો કે સિવિલ મેટર્સનો મતલબ શું? તો કે એક વસ્તુ આવી જાય તો કે let's સે લગ્ન, બીજી વસ્તુ આવી જાય કંટાળી ગયા હોય તો છૂટાછેડા, રાઈટ? ત્રીજી વસ્તુ આવી જાય તો કે વારસાની બાબતો, ઓકે, ઇનહેરિટન્સ. ચોથી વસ્તુ આવી જાય let's સે એડોપ્શન કે દત્તક. ઓકે, આવી જે અલગ અલગ પ્રકારની દીવાની બાબતો છે, જેમ કે લગ્નની મેટર, આપણે એક વસ્તુને એક્ઝામ્પલને માનીને ચાલીએ, લગ્નની મેટર જે છે કે છૂટાછેડાની મેટર છે, તો જે ધર્મના લોકો છે એ ધર્મના લોકોની જે બિલીફ હોય કે એની જે પ્રથાઓ હોય કે જેની માન્યતા છે એના આધારે આપણા દેશમાં કાયદાઓ બનેલા છે. ઓકે, જેમ કે કોઈ વ્યક્તિ હિન્દુ છે તો એના માટે હિન્દુ મેરેજ એક્ટ બનાવેલો છે. ઓકે, કે હિન્દુના સંદર્ભે જે છે એ કાયદો બનાવ્યો લગ્નનો, એના માટે પણ છૂટાછેડાની વસ્તુ એની મુજબ લાગુ થાય. મુસ્લિમ્સ હોય તો મુસ્લિમ્સની જે આખી મેકેનિઝમ્સ છે કે એનું જે વ્યવસ્થા તંત્ર છે એ મુસ્લિમ પર્સનલ લોના આધારે ચાલે છે. ઓકે, કે જેમાં એની શરીયત કે જે બી એના મતલબ ધાર્મિક ગ્રંથો હોય એના આધારે જે બી વસ્તુઓ લખાયેલી હોય એ મુજબ જે છે એના લગ્ન કે છૂટાછેડાની બાબત નક્કી થાય છે. થોડા સમય પહેલા તમે જો નામ સાંભળેલું હોય તો એક વસ્તુ હતી શું? તો કે નામ હતું ત્રિપલ તલાક. ઓકે, આ ત્રિપલ તલાકનો મતલબ શું હતો કે એવી માન્યતા પ્રવર્તી હતી કે એવી પ્રથા જે છે દેશમાં પ્રવર્તી હતી, કોઈ મુસ્લિમ જે છે એ જો એની વાઈફને તલાક આપવા માટે માંગતો હોય તો એ ત્રણ વખત બોલે તલાક તલાક તલાક, તો એને ડાયવોર્સ ગણવામાં આવતું. ઓકે, હવે આનાથી વસ્તુ એવી થતી કે મહિલાઓ સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો હતો, કારણ કે પુરુષ ગમે ત્યારે એવી રીતે બોલી દે તલાક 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 એટલે શું કહે એવું કયું મતલબ બસ. અને બીજી વસ્તુ એ કે મુસ્લિમ્સમાં જે મેરેજ જે છે એ મેરેજને એક પ્રકારનો કોન્ટ્રાક્ટ માનવામાં આવે છે. જેમ કે હિન્દુ જે છે એના માટે મેરેજ આખો કોન્સેપ્ટ અલગ છે. ઓકે, મુસ્લિમ્સ માટે મેરેજ જે છે એ એક કોન્ટ્રાક્ટ છે. ઓકે, એક પ્રકારનો એગ્રીમેન્ટ છે. તો એ એગ્રીમેન્ટને બ્રીચ કરવા માટે એ ઘણી વખત એવું બોલતા હોય તલાક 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 અને એ ડાયવોર્સ માનવામાં આવે. તો આનાથી ઘણી વખત મહિલાઓના જે અધિકારો જે છે એ અધિકારો ક્યાંક ને ક્યાંક જોખમાતા હતા.
અધિકારોનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થતું, મતલબ એની સ્વતંત્રતા, આ તે બધી વસ્તુનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થતું હતું. તો એટલા માટે જે છે તમે વિચારો કે લગ્ન, છૂટાછેડા, આ બધી વસ્તુઓમાં જે છે એ જે વસ્તુ જેના સંદર્ભે કાયદાઓ બનેલા છે, એ બધા કાયદાઓ ક્યાંક ને ક્યાંક શેનાથી પ્રેરિત છે? તો કે ધાર્મિક બાબતોથી. અલગ અલગ ધર્મ તો અલગ અલગ કાયદાઓ. ઓકે, સેમ વસ્તુ જે છે એ વારસાના બાબતે, વારસો મતલબ કે ઇનહેરિટન્સ, જે પ્રોપર્ટી મળવાની હોય તે. ઓકે, તો પ્રોપર્ટી મળવાની હોય તો હિન્દુ, તો કે હિન્દુ માટે હિન્દુ સક્સેશન એક્ટ, મુસ્લિમ્સ માટે અલગ કાયદો, ખ્રિસ્તી માટે કોઈ અલગ કાયદો, આવા પ્રકારની સિચ્યુએશન થતી હતી. હવે આવા પ્રકારની જે સિચ્યુએશન થાય અને આ વસ્તુ શેમાં લાગુ પડે છે? તો કે જો ઓનલી એન્ડ ઓનલી સિવિલ મેટરમાં, દીવાની બાબતો, નામ જ લખેલું છે શું? યુનિફોર્મ સિવિલ કોડ. ઓકે, એટલે સિવિલ બાબતોમાં લાગુ પડે, ફોજદારી બાબતોમાં નહીં. ફોજદારીમાં તો કોઈ બી વ્યક્તિ મર્ડર કરે, કોઈ બી ધર્મનો હોય, એને સજા તો જે આઈપીસી કે સીઆરપીસી પેલા હતું એના મુજબ જ થાય ને. હવે ભારતીય ન્યાય સંહિતા હોય તો એના મુજબ જ થાય. એમાં કોઈ વ્યક્તિના પર્સનલ લો આવે નહીં, કે ધાર્મિક જે કાયદાઓ છે કે ધાર્મિક બાબતો છે જે આવે નહીં. બટ આવી રીતે દીવાની બાબતો હતી, એમાં વ્યક્તિનું જે એડમિનિસ્ટ્રેશન, હજી આજના સમયે બી કોઈ વ્યક્તિ લગ્ન, છૂટાછેડા કે વારસાની કોઈ બાબત હોય તો એ વ્યક્તિના ધર્મના આધારે નિર્ણયો લેવાય છે. ઓકે, તો આ વસ્તુને દૂર કરી બધા જ ધર્મના લોકો માટે એક સમાન કાયદો લાગુ લાવવા માટે કે એક સમાન કાયદો લાગુ કરવા માટે રાજ્ય જે છે એ પ્રયત્ન કરશે એવું લખેલું છે. શેમાં? તો કે આર્ટિકલ 44માં. આર્ટિકલ 44 એવું કે છે કે ભાઈ, નાગરિકો માટે સમાન દીવાની કાયદાને લાગુ કરવાનો શું કરશે? પ્રયત્ન કરનો. મતલબ આજના સમયમાં હજી આ સમાન દીવાની કાયદો લાગુ નથી. ઓકે, વચમાં એવી ચર્ચાઓ થઈ હતી કે ભાઈ, સરકાર જે છે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાનો પ્રયત્ન કરી રહી છે, પણ ઘણી જગ્યાએથી અને ઘણા બધા વિરોધ પક્ષ અને ધાર્મિક જે પણ સંપ્રદાયો છે, ઓકે, એ બધા દ્વારા જે છે એ કંઈક ને કંઈક પ્રકારનો વિરોધ દર્શાવવામાં આવે છે કે ના ભાઈ, આ વસ્તુ તમે ના કરી શકો. જો સરકાર સમાન દીવાની કાયદો લાવે તો કોઈ બી વ્યક્તિ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, ક્રિશ્ચન હોય, કોઈ બી હોય, એને લગ્ન કરવો હોય તો એક જ કાયદા મુજબ કરવા પડે. એને છૂટાછેડા લેવા હોય તો એક જ કાયદામાં જે વસ્તુ લખેલી હોય, જે પ્રોસેસ લખેલી હોય, એના મુજબ જ છૂટાછેડા લઈ શકે. એની વારસાની કોઈ બાબત હોય કે ભાઈ, સંપત્તિ જે છે એ સંપત્તિનો વારસો કોને મળશે, તેમાં જે કાયદામાં મેટર લખેલી હોય એ મુજબ જ વ્યવસ્થા તંત્ર ચાલે. ક્લિયર થાય છે? સમજાય છે વસ્તુ? ઓકે, તો એના માટે જે છે એ સરકાર પ્રયત્ન કરશે એવું કીધું છે. અત્યારે આ વસ્તુ અમલમાં નથી. ઓકે, અત્યારે સમાન દીવાની કાયદા નથી. અત્યારે જે કાયદાઓ કે બાબતો જે છે એ વ્યક્તિના ધર્મના આધારે જ ચાલે છે. ઓકે, દીવાની બાબતોમાં લગ્ન, છૂટાછેડા, વારસો, આ બધી વસ્તુની મેટર. ક્લિયર થાય છે? ઓકે, તો સરકાર જે છે એવો પ્રયત્ન કરશે એવું અનુચ્છેદ 44માં લખેલું છે. હવે જો સરકાર આવું કરે તો એના અમુક ફાયદા, અમુક ગેરફાયદા બંને હોઈ શકે. ઓકે, દેશમાં જે છે એ ઘણી વખત લોકો એને એક્સેપ્ટ કરી લે તો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ માનો વિરોધ કરે તો અગેન સરકાર સામે કોઈક ઇસ્યુ ઊભા થઈ શકે. તેના માટે આનું એક કમ્પેરેટિવ એનાલિસિસ કરવું જરૂરી છે. કમ્પેરેટિવ એનાલિસિસ મતલબ કે માનો જો તમે સમાન દીવાની કાયદો લાગુ પાડો છો, ઓકે, તો એના ફાયદા શું થાય અને સામે એના ગેરફાયદા શું હોઈ શકે. આ બધા મુદ્દાઓ તમને ક્યાંક ને ક્યાંક મેઇન્સ આધારિત વસ્તુ લખવામાં મદદ કરે.
ખાલી એને આપણે ક્વિકલી જોઈ લઈએ અને સમજી લઈએ કે શું વસ્તુ થાય. જો આપણે યુસીસી લાગુ કરીએ છીએ તો જો સૌથી પહેલો ફાયદો શું? તો કે સમાન સિદ્ધાંતો, બધા માટે સેમ પ્રિન્સિપલ્સ, કોઈ અલગતા નહીં. સેકન્ડ is બિન સાંપ્રદાયિકતાના પ્રચાર. ક્યાંક ને ક્યાંક જે છે એ આપણે ધર્મનિરપેક્ષતા કે બિન સાંપ્રદાયિકતા કે સેક્યુલરિઝમ જે છે એને પ્રમોટ કરી શકશું. ધર્મને કાયદાઓમાં લાગુ કરશું નહીં અને બધા માટે જે છે એ ધર્મને આધારે નહીં પણ જે કાયદો નક્કી કરશે સરકાર એના મુજબ વસ્તુઓ ચલાવીશું. તો એક વસ્તુ જે છે એ બિન સાંપ્રદાયિકતાને પ્રમોટ થઈ શકે. સંવેદનશીલ અને મહિલાના અધિકારોનું રક્ષણ, જ્યાં ત્રિપલ તલાક જેવી મેટર છે કે જેનાથી મહિલાઓના અધિકાર ક્યાંક ને ક્યાંક જોખમાય છે, તો એને બી આપણે જે છે એ દૂર કરી શકીએ. ઘણી વખત વારસામાં એને જે છે ઇક્વલ અધિકાર નથી મળતો, ઓકે, જે સંપત્તિ હોય એમાં ઇક્વલ અધિકાર નથી મળતો, તો એમાં પણ જે છે એ ક્યાંક ને ક્યાંક પ્રકારનો સમાન અધિકાર આપી શકીએ એવી વ્યવસ્થા થઈ શકે. પછી તો કે વિખવાદ જે છે એ ઘટશે. વિખવાદ કઈ રીતે ઘટશે? તો કે અત્યારે જે અલગ ધર્મના આધારે આ બધા કાયદાઓ છે એને કારણે ઘણું રાજનીતિકરણ બી થઈ રહ્યું છે. ઓકે, તો એ પ્રકારનો જે વિખવાદ જે છે એ વિખવાદમાં ઘટાડો લાવવા માટે અને બધાને સેમ કાયદો આપી દેવા માટે શું કરે, પ્રયત્ન કરીએ તો એક ફાયદો થઈ શકે. પછી તો કે ધર્મના આધારે ભેદભાવ અટકશે. અત્યારે જે અલગ અલગ પ્રકારના ધર્મના આધારે અમુકમાં જે છે મહિલાઓનું રક્ષણ થાય છે, અમુકમાં મહિલાઓનું રક્ષણ જોખમાય છે, જેમ કે ત્રિપલ તલાક. આમ તો સરકારે એને જે છે એ ગેરકાયદેસર જાહેર કરી દીધું, પણ જ્યારે હતું ત્યારે ઘણી બધી મહિલાઓને તકલીફ થઈ. ઓકે, તો જે ધર્મના આધારે ભેદભાવ થાય છે એ ભેદભાવને પણ આપણે ઘટાડી શકીએ. પછી તો કે અન્યાયી રિવાજો અને પરંપરાનો અંત, મેં જે તમને કીધું એમ. ઓકે, રાઈટ, ત્રિપલ તલાક જેવી મેટર. પછી તો કે વહીવટને સરળ બનાવે. શેના માટે? કોર્ટ માટે. કોર્ટ માટે વહીવટ સરળ બને. શું કામ? કારણ કે લગ્ન કરાવવા હોય કે છૂટાછેડા કરાવવા હોય એક જ કાયદો જોવાનો, અલગ અલગ ધાર્મિક કાયદાઓ જોવાની જરૂરિયાત નથી. ઓકે, પછી તો કે યુસીસી ની વૈશ્વિક પ્રેક્ટિસ. ઘણા બધા જે મુસ્લિમ્સ કન્ટ્રી છે એ પણ ક્યાંય ત્રિપલ તલાક જેવી પ્રોસેસ ફોલો કરતા નથી, અને વૈશ્વિક સ્તરે પણ જે છે એ બધા જ જે નાગરિકો રહેતા હોય કોઈ દેશમાં તો એના માટે સમાન કાયદો જ લાગુ પડતો હોય છે. ઓકે, તો વૈશ્વિક સ્તરે પણ આવી પ્રેક્ટિસ છે જે આપણે એડોપ્ટ કરી શકીએ. અને લાસ્ટ, નેશનલ ઇન્ટિગ્રેશન, રાષ્ટ્રીય એકીકરણ, કે ભાઈ આવું કરો તો આખા દેશમાં એક સમાન કાયદો લાગુ પડે તો બધાને એવું લાગે કે ભાઈ હા, અમને જે છે આ વસ્તુ સેમ ઇમ્પ્લિમેન્ટ થાય છે. ઓકે, તો નેશનલ ઇન્ટિગ્રેશન જે છે એ થઈ શકે. પછી સામે જે છે અમુક ચેલેન્જીસ પણ છે. ચેલેન્જીસ શું છે? તો કે જો આપણા દેશમાં ફંડામેન્ટલ રાઇટ્સ ઓલરેડી આપેલા છે. ફંડામેન્ટલ રાઇટ્સમાં ધાર્મિક સ્વતંત્રતા આપેલી છે. ધાર્મિક સ્વતંત્રતામાં એવું કીધું કે ધર્મનો અંતઃકરણપૂર્વક માનવાનો, પાળવાનો, પ્રચાર પ્રસાર કરવાનો અધિકાર. આ માનવાનો અને પાળવામાં ઘણી વખત ધાર્મિક શાસ્ત્રોમાં કે ગ્રંથોમાં જે વસ્તુ લખેલી હોય એ વ્યક્તિને માનવી જોઈએ, એ વ્યક્તિને પાળવી જોઈએ એવું લોકો માને છે. ઓકે, અને એને એ વસ્તુ કરવાનો હક હોવો જોઈએ, સ્વતંત્રતા હોવી જોઈએ. હવે જો તમે યુસીસી લાગુ કરો તો એનાથી આ મૂળભૂત અધિકારનું શું થાય? ઉલ્લંઘન થઈ શકે. બીજી વસ્તુ કે ભારત જે છે એ પોતાની ડાયવર્સિટી માટે જાણીતો છે. બધા ધર્મના અલગ અલગ કાયદાઓ, બધા ધર્મના અલગ અલગ લોકો કે જે મસ્ત રીતે અહીંયા દેશમાં રહી શકે. ઓકે, એવી વસ્તુ છે. તો જે વિવિધતા છે એ વિવિધતામાં પણ ક્યાંક ને ક્યાંક પ્રકારનું હેમ્પરિંગ કે ઘટાડો થઈ શકે. અને લાસ્ટ, સાંપ્રદાયિક રાજકારણ. સાંપ્રદાયિક રાજકારણ કઈ રીતે? તો કે ભાઈ જો સરકાર આવો સુધારો કરે તો જે વિરોધ પક્ષના લોકો કે અમુક ધર્મના લોકો હોય એ લોકોમાં એવી નફરત ફેલાવે કે જો સરકાર જે છે એ તમારા વિરુદ્ધ કામ કરે છે.
ઓકે, તો એનાથી શું થઈ શકે? તો કે ધર્મના નામે રાજકારણ થવાની પણ શક્યતા વધારે છે. તો આટલા મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક તમે જે છે એ મેઇન્સમાં લખી શકો, જો તમને આ ક્વેશ્ચન આવે તો. પણ મેટર સમજાણી શું છે અનુચ્છેદ 44? કે ભાઈ, રાજ્ય જે છે એ સમાન દીવાની કાયદાઓ લાગુ કરવાનો પ્રયત્ન કરશે.